2-3 દિવસ પહેલાં હું ગુજરાત બહાર દિલ્હી પ્રવાસમાં હતો. અમદાવાદથી પ્રસિદ્ધ થતા એક પેપરમાં વાંચ્યું, બાબરા તાલુકા મામલતદારશ્રીએ સ્થાનિક પીઆઈને પત્ર લખી જણાવવું પડ્યું કે અમારી ઓફિસમાં ઈ કેવાયસી ચાલે છે, તેમાં દિલ્હી સાથે જોડાયેલા, ગાંધીનગર સાથે જોડાયેલા અમુક લોકો આવે છે, કેફી પીણું પીને ગમે તેવા અપશબ્દો બોલે છે, ગાળી ગલોચ કરે છે, કર્મચારીઓને કામ કરવા દેતા નથી, તો અમને રક્ષણ આપવું જોઈએ. એક તાલુકા મેજિસ્ટ્રેટ કે જે તાલુકાના મેજિસ્ટ્રેટ છે અને મેજિસ્ટ્રેટનો દરજ્જો આપ્યો છે, એવા અધિકારીએ પીઆઈને પત્ર લખીને રક્ષણ માગવું પડે. ક્યાં પહોંચ્યું છે ગુજરાત? શું ચાલી રહ્યું છે અમરેલી જિલ્લામાં? જે જિલ્લો ડૉક્ટર જીવરાજ મહેતાના નામથી પ્રથમ મુખ્યમંત્રી તરીકે પ્રચલિત થયો છે, તે જિલ્લાની આ દશા? કોણ આ દશા કરનાર છે? ગાંધીનગર સાથે અને દિલ્હી સાથે કોણ જોડાયેલા છે? હું પણ સાંસદ રહી ચૂક્યો છું. મેં દિલીપભાઈનું પણ નામ લખ્યું છે, એ પણ સાંસદ રહી ચૂક્યા છે. ગુજરાતના મુખ્ય મિનિસ્ટર પણ રહી ચૂક્યા છે. હું પણ ધારાસભ્ય રહી ચૂક્યો છું. 15 વર્ષ સુધી નારણભાઈ કાછડિયા દિલ્હીના સાંસદ રહી ચૂક્યા, દિલ્હી સાથે જોડાયેલા છે. તો આવા આગેવાનોને અમને બધાને જાણવાનો અધિકાર છે કે કોણ કેફી પીણા પીને દિલ્હી સાથે જોડાયેલા, ગાંધીનગર સાથે જોડાયેલા મામલતદાર કચેરીમાં આવી અને મામલતદારશ્રીની કચેરીમાં કામ કરવા દેતા નથી. અમરેલીને પ્રજાને જાણવાનો અધિકાર છે. એટલા માટે અમરેલી ગુજરાતના પોલીસ વડાને મેં પત્ર પાઠવ્યો છે. સાથોસાથ મેં આશા રાખી છે કે અમારા પત્રને ડસ્ટબિનમાં ફેંકી દેવામાં ના આવે. અગાઉ પણ મેં પત્ર લખ્યો હતો. 1.5 કરોડનો હપ્તો એક દુકાને ચૂકવાય છે, રેતીનું ખનન થાય છે, દારૂ વેચાઈ રહ્યો છે, તેના હપ્તા 1.5 કરોડ રૂપિયા એક દુકાનેથી જેમને જેટલા હપ્તા આપવાના હોય છે એટલા આપવામાં આવે છે. તે દુકાનની તપાસ કરવામાં આવે, કોઈ તપાસ થતી નથી. કોણ હપ્તા લઈ રહ્યું છે? ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે ગુજરાત સલામત રહ્યું નથી. નિર્ભયા 10 વર્ષની બાળકી ઉપર બબે વખત બળાત્કાર થાય છે. બળાત્કારી જે છે એ જેલમાંથી છૂટે છે, પાછો બળાત્કાર કરે છે. રાજના મુખ્યમંત્રી કાળી પટ્ટી બાંધીને બેસતા હતા, આજે કાર્નિવેલ ઉજવી રહ્યા છે. ક્યાં છે? બંગાળમાં એક દીકરી ઉપર બળાત્કાર થાય તો તમને ચિંતા થાય છે. ગુજરાતની 10 વર્ષની આદિવાસીની દીકરી ઉપર બળાત્કાર થાય તો તમને ચિંતા થતી નથી.
રાજ્યના પૂર્વ આઈપીએસ રમેશ સવાણી, જેને ગઈકાલે એક ટીવી ડિબેટમાં કહ્યું કે પોલીસ હવે પોલીસ રહી નથી, પોલીસ સરકારની રખત બની ગઈ છે, એવો શબ્દ ઉપયોગ કર્યો કે જે શબ્દ સાંભળીને મને દુઃખ થઈ રહ્યું છે. અને આ જવાબદારી આઈપીએસ અધિકારીઓની છે. આઈપીએસ અધિકારીઓ પહેલાં પોલીસ સ્ટેશને કોઈ ફરિયાદીને મોકલતા અને ફરિયાદ લખવા માટે કોઈ પોલીસ સ્ટેશનમાંથી પોલીસ અધિકારી ના પાડે તો એની ઉપર તપાસ થતી હતી. છેલ્લા કેટલા વર્ષોથી સાચી ફરિયાદો નોંધાતી નથી. આ ગુજરાત કોનું ગુજરાત બન્યું છે? ગાંધીનું ગુજરાત, સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત, કે જે ગાંધીનું ગુજરાત રઘુપતિ રાઘવ રાજા રામ પતિ પતા તપાવન સીતારામ, ઈશ્વર અલ્લાહ એલ તેરો નામ સબકો સંમતિ દે ભગવાન, એવું બિહારમાં ગીત ગવાય. બિહારના નાયબ મુખ્યમંત્રી ત્યાં હાજર હોય, કેન્દ્રીય મંત્રી હાજર હોય, કેન્દ્રના બીજા અનેક મંત્રીઓ હાજર હોય, ધારાસભ્યો હાજર હોય અને બેનની પાસે માફી મગાવવી પડે. આ પ્રકારનું ગુજરાત આ દેશ ચાહીએ છે કે ગાંધીજીએ સૌથી પહેલી શરૂઆત કરી હોય દેશમાં આંદોલન શરૂ કરવાની તો બિહારથી કરી હતી. જયપ્રકાશ નારાયણને પણ મારે યાદ કરવા છે. આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે આ રાજ્યને બચાવવા માટે હાલની સરકાર સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે તેવું રમેશ સવાણી પોતે પોતાના શબ્દોમાં કહે છે. આઈપીએસ અધિકારીઓ નિષ્ફળ ગયા છે. એક આઈપીએસ રહેલો વ્યક્તિ, આઈજી કેડરના વ્યક્તિએ આવું બોલવું પડે, ક્યાં સુધી ચાલતું હશે એની તપાસ કરવાની હવે જરૂર છે. ગુજરાતમાં મત મળે છે ભાજપને એટલે ભાજપ ફૂલાઈ જાય છે, પણ મત મળતા નથી. મશીન અને ચૂંટણી પંચ સાથેનો તમારો જે સંબંધ, ઈડી અને રેડ પાડીને ભ્રષ્ટાચારી લોકોના તમારા સમાવીને કરોડો રૂપિયામાં મતદારોને જે રીતે તમે વેચણી કરીને ખરીદી રહ્યા છો અને લોકશાહી ચલાવી રહ્યા છો, ગુજરાતની લોકશાહી આજે ભસ્મ થઈ ચૂકી છે. છેલ્લા એક વર્ષમાં માત્ર 7,000 લોકોને જ નોકરી આપી શક્યું છું આ ગુજરાત. આ ગુજરાત ગાંધીનું ગુજરાત અને સરદારનું ગુજરાત કેવું હવે મુશ્કેલ બન્યું છે. સરદારના નામે વાતો થાય છે, એ સરદારના રોજ નામું ભૂસવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે. ગાંધીના નામે વાતો થાય છે, એના નામો ભૂસવા માટેના પ્રયાસ થઈ રહ્યા છે. દેશના પૂર્વ વડાપ્રધાન આજે આપણી વચ્ચે મનમોહનસિંહજી નથી, પરંતુ એણે આ દેશને બચાવ્યો. આજે માત્ર ગુજરાત નહીં, માત્ર ભારત દેશ નહીં, દુનિયાના તમામ દેશોએ હેડલાઇન લખી છે. આ પ્રકારના વ્યક્તિએ પણ ગાળો ખાવી પડી છે. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ ભારતીય જનતા પાર્ટીએ કરી છે, ત્યારે લોકોએ જાગવાની જરૂરિયાત ઊભી થઈ છે.